રાજકોટના ગોઝારા અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગ્યું છે.
ફાયરનું જે રાજકોટનો બનાવ બન્યો છે, એટલે બધા વાયરિંગ કે આ તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લઈએ, જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો જે નાના નાના કારખાનેદારોને ખબર ન હોય.
ત્યારે ફાયર NOC બાબતે શાળા, કોલેજો, mall, cinema, playhouse, game zone, hotel, guesthouse વગેરેમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં જેતપુરમાં મામલતદારની આગેવાનીમાં બનેલી ટીમ દ્વારા જેતપુર સાડી ઉદ્યોગના કારખાનાઓમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ડાઇંગ એસોસિએશનના તમામ કારખાનેદારોને ફાયર NOC લઈ લેવા સર્ક્યુલર કરવામાં આવ્યો છે.
એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના. અને જે રીતે ફેક્ટરી એક્ટનું લાયસન્સ લેવાનું થાય છે, જેની પાસે ન હોય એને ફેક્ટરી એક્ટનું લાયસન્સ પણ લઈ લેવું જોઈએ. અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ ચાર પાંચ દિનની અંદર પચાસેક લાયસન્સ નવા અરજી એને કરી દીધી.
જેતપુર શહેરમાં ભારતનો સૌથી મોટો સાડી ઉદ્યોગ આવેલો છે અને અહીં બે હજાર પાંચસો જેટલા સાડીઓના નાના મોટા કારખાનાઓ આવેલા છે. ત્યારે જેતપુર ડાઇંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયાએ જણાવ્યું હતું કે કારખાનાઓમાં ગરમ ઓઇલવાળા બોઇલર, ચીમનીઓ તેમજ જુદી જુદી મશીનરીઓ પણ આવેલી હોય છે, પરંતુ સાડી ઉદ્યોગના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કારખાનાઓમાં આગ લાગવાના તો ઘણા બનાવો બન્યા છે, પરંતુ કારખાનાઓની અંદર વિશાળ અને ખુલ્લી જગ્યાઓ હોય છે, તેમજ કારખાનામાં અવર જવરના અનેક રસ્તાઓ પણ હોય છે, જેથી કરીને આગ લાગવાથી નુકસાન તો ઘણીવાર નોંધાયું છે, પરંતુ જાનહાનિ ક્યારેય થઈ નથી. તેમ છતાં ફાયર બાબતે સજાગતાના પગલે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા એક સર્ક્યુલર કરીને દરેક કારખાનાદારોને જાણ કરવામાં આવી હતી કે એક બોઇલર ચીમની ધરાવતા પ્રિન્ટિંગ એકમો અને પ્રોસેસ હાઉસ એકમો ફેક્ટરી એક્ટનું લાયસન્સ ન મેળવેલ હોય તેવા એકમોને તાત્કાલિક અરજી કરવી. ફ્લેટ બેન્ડ પ્રિન્ટિંગ મશીન ધરાવતા તમામ પ્રિન્ટિંગ એકમોએ પણ ફેક્ટરીના એક્ટનું લાયસન્સ મેળવેલ ન હોય તો અરજી કરવી અને તમામ પ્રિન્ટિંગના એકમોએ, પ્રોસેસ હાઉસ એકમોએ પોતાના કારખાનામાં આકસ્મિક આગના નિયંત્રણ માટે ફાયર એક્સટિંગ્વિશર, ફાયર ફાઇટરની બોટલો રાખવી. તેમજ સાથે જ કારખાનાઓમાં દસથી વીસ ટકા જેટલા કારખાનામાં જ લાયસન્સ નહીં હોય તો બાકીના તમામ કારખાનાઓમાં લાયસન્સ છે અને આ સાથે જ આ સૂચનાની અમલવારી ન કરનારા કારખાનાઓ સામે મામલતદારની આગેવાનીમાં બનેલી ફાયર સેફ્ટીની ટીમ પગલાં ભરશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
જે રાજકોટની અંદર અગ્નિકાંડ બન્યો છે, પહેલાં તો હું એ તમામ જે એમાં હોમાઈ ગયા છે એઓને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખની લાગણી રજૂ કરું છું. પણ જે વાત છે કે અત્યારે બેફામ રીતે આ એનઓસીનું ને અધિકારી અત્યારે એમ કે તૂટી પડ્યા છે. જે ઉદ્યોગ ઉપર અમારે અહીંયા નાના મોટા પંદરસો કારખાના છે, એની અંદર જે અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય ને, એટલે એની અંદર આપોઆપ NOC આ ફાયરની આવી જાય છે. એટલે એક અમારી પાસે પરિપત્ર છે સમાજ સુરક્ષા વિભાગનો, ફેક્ટરી એક્ટનો, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે અમારે ઉદ્યોગની અંદર કોઈ એમ કે ભાઈ આ લોકો તપાસ કરવા આવે એવું જરૂરી નથી, અમારી પાસે છે જ એ ઓલરેડી એની મંજૂરી, ફેક્ટરી એક્ટનું લાઇસન્સ છે જ.
આપના દ્વારા એક સર્ક્યુલર કરવામાં આવ્યો છે દરેક કારખાનેદારને કે ફાયરની NOC ન હોય તો લઈ લેવી અથવા તો.
હા હા અમને જે સૂચના એવી તંત્ર તરફથી કે તમે તમામ કારખાનેદારોને કહો આમાં ફાયરનું જે રાજકોટનો બનાવ બન્યો છે, એટલે બધા વાયરિંગ કે આ તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લે, જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો, જે નાના નાના કારખાનેદારોને ખબર ન હોય એ એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ ક્યાંય પણ આગ લાગે એવા તમે જોઈ લ્યો કારખાનાની અંદર અને આ એના NOC લઈ લેવા. એટલે જેથી NOC એટલે કે જે ઓલા બાટલા હોય, કોઈ બાટલા ન રાખતા હોય, કોઈને ડેટ પૂરી થઈ ગઈ હોય, એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના. અને જે રીતે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ લેવાનું થાય છે, જેની પાસે ન હોય એને ફેક્ટરી એક્ટનું લાઇસન્સ પણ લઈ લેવું જોઈએ. અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ ચાર પાંચ દિનની અંદર પચાસેક લાઇસન્સ નવા અરજી એને કરી દીધી.
કેટલા એવા યુનિટો છે જેમની પાસે ફાયર સેફ્ટીના સાધનો અને લાઇસન્સ ન હોય?
હવે અમે અત્યારે સૂચના આપી છે, પણ છતાં પણ જે કદાચ દસ વીસ ટકા પાસે ન હોય તો એને પણ અમે હજી કાલે પણ મિટિંગ કરી હતી કે ભાઈ આમાં તમે સરકારની સૂચના પ્રમાણે ક્લિયર રહ્યો.
જો કોઈ લાઇસન્સ અને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખે, તંત્ર તો એમની કામગીરી કરે છે, તો એસોસિએશન આ બાબતે કોઈ પગલાં ભરશે એમની ઉપર?
એસોસિએશન તો બીજા પગલાં શું ભરી શકે, પણ આ જે અત્યારે તો અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય તો તો તંત્ર કાંઈ કરી નહીં શકે.